રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના કાગવડ ગામ ખાતે લેઉવા પટેલ સમાજના આસ્થાના પ્રતિક સમૂહ મા ખોડલ મંદિરનું ખોડલધામ ટ્રસ્ટ દ્વારા પરંપરાગત રીતે 13મા વર્ષે પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આસો માસના પ્રથમ નોરતાના દિવસે કાગવડ ગામથી ખોડલધામ સુધીની પદયાત્રા યોજાઈ હતી. સમસ્ત કાગવડ ગામને રંગોળી, તોરણ, સાથિયાથી સજાવટ કરવામાં આવી હતી અને કાગવડ ગામથી સવારે 7 વાગે ખોડલધામ રથમાં બિરાજમાન મા ખોડલની મહાઆરતી કર્યા બાદ ખોડલધામના ચેરમેન નરેશભાઈ પટેલે પદયાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. ખોડલધામના નેજા હેઠળ જેતપુર, જૂનાગઢ, સોમનાથ, અમરેલી, ભાવનગર, જામનગર, રાજકોટ, ધોરાજી સહિત ગામથી પદયાત્રિકો જોડાયા હતા. ખોડલધામની વિવિધ કમિટીઓ, સ્વયંસેવકો શહેરમાં નવરાત્રિનું 9 દિવસ સુધી ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. પદયાત્રામાં ખોડલધામ મંદિરે પહોંચ્યા બાદ મા ખોડલની આરતી પણ ઉતારવામાં આવી હતી.
સતત 13મા વર્ષે ખોડલધામ ટ્રસ્ટ દ્વારા પદયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. આજે આ પવિત્ર પહેલા નોરતે મા ખોડલના ચરણોમાં મોટી સંખ્યામાં ભક્તોએ ભાગ લઈ અને પ્રાર્થના કરી છે. આ તકે આજે ઘણી બધી આખા ગુજરાતમાં ગરબીઓ પણ રમવાની છે, ત્યારે ગુજરાત સરકારની જે આરોગ્યની ગાઈડલાઇન છે એ ગાઈડલાઇનનું બધા પાલન કરે એવું નિવેદન અને અપીલ કરું છું. અને ખાસ કરીને મા ખોડલના ચરણોમાં એવી પ્રાર્થના કરું છું કે આખા વિશ્વની અંદર શાંતિ પ્રસરે.
આજથી પેલું નોરતું ચાલુ થઈ રહ્યું છે, તો કાગવડ ગામથી મંદિર સુધી ખોડલધામના સમસ્ત લેવા પાટીદાર ભાઈઓ અને બહેનો કાગવડથી અહીંયા મંદિર સુધી પદયાત્રામાં આવે છે. એનો અમને ખૂબ ખૂબ આનંદ છે કે પહેલા નોરતે અમે એક આપણા લેવા પાટીદારના હરેક જિલ્લાના ભાઈઓ બહેનો મળીએ છીએ. અને આ નવરાત્રિમાં અત્યારે લેવા ખોડલધામના બેનર નીચે લગભગ 35 જિલ્લામાં નવરાત્રિ થાય છે, તેનો પણ અમે અનુભવ એકદમ આનંદમાંથી પણ એની સાથે સાથે આ નવે નવ દિવસ માતાજીના આ પ્રાંગણમાં એટલો જ એટલા માણસોની હોય છે ભીડભાડ કે જે માતાજી બધાની જ રક્ષા કરે અને સમસ્ત લેવા પાટીદારના ભાઈઓને બહેનોને જ્યાં જ્યાં ક્યાંય વિઘ્ન આવતું હોય ત્યાં મા ખોડલ એની રક્ષા કરે. જય મા ખોડલ.